અમદાવાદ વિમાન દુર્ઘટનાની પીડા વચ્ચે અત્યાર સુધીમાં કુલ ૨૩૧ મૃતકોના ડીએનએ સેમ્પલ મેચ થયા છે, જેમાંથી ૨૧૦ મૃતદેહ તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. આ માહિતી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી દ્વારા મીડિયા બ્રીફિંગમાં આપવામાં આવી હતી. હજી પણ ૧૦ પરિવારો નજીકના સમયમાં પોતાના સ્વજનોના પાર્થિવ દેહ સ્વીકારવા માટે આવશે, જેમાંથી ૩ મૃતદેહ એર ક્લિયરન્સની પ્રક્રિયામાં છે અને ટૂંક સમયમાં સોંપવામાં આવશે. ૮ પરિવારો હજુ બીજા સ્વજનના ડીએનએ મેચની રાહ જોઈ રહ્યા છે. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જોશી અનુસાર અત્યાર સુધીમાં ૨૧૦ મૃતકોમાં ૧૫૫ ભારતીય નાગરિકો, ૩૬ બ્રિટિશ, ૭ પોર્ટુગલના, ૧ કેનેડિયન અને ૧૧ નોન પેસેન્જરનો સમાવેશ થાય છે. આ પ્રક્રિયામાં તબીબી ટીમ સતત પ્રયત્નશીલ છે કે દરેક મૃતદેહ ઓળખાય અને યોગ્ય રીતે પરિવારજનોને સોંપવામાં આવે.
આંકડો છે તો એની અંદર 231નું મેચિંગ થયું છે અને 231માંથી 210 પાર્થિવ દેહ એમના સ્વજનોને હેન્ડઓવર કરવામાં આવે છે. જે બાકીના 21 રહ્યા એમાં 8 ફેમિલીઝ બીજા મેમ્બરનું ડીએનએ મેચિંગની રાહ જોઈ રહ્યા છે. 10 લોકો સાથે કોમ્યુનિકેશન ચાલુ છે કે કેટલા સમયમાં લઈ જશે અને 3 આપણી પાસે વેઇટિંગમાં છે, જે એમનું ત્યાં એર ક્લિયરન્સ થાય અને પછી એને અહીંયાથી લઈ જશે. આ જે 210 છે એમાંથી 155 ઇન્ડિયન્સ છે, 7 પોર્ટુગીઝ, 36 UK citizen, 1 Canadian અને ઇન્ડિયન નોન પેસેન્જર છે એનો આંકડો 211 છે. અત્યાર સુધી જે આપણે પાર્થિવ દેહને ટ્રાન્સપોર્ટ કર્યો એમાં જોઈશું તો 16 એટલે 16 બાય એર લઈ ગયા છે અને 194 બાય રોડ લઈ જવામાં આવ્યા છે. એટલે જો આપ તમે જો બીજી બધી ઇન્સિડન્ટ્સ અત્યાર સુધીના જેટલા થયા હશે આપણા દેશમાં કે બહારના દેશમાં, હું એવું કહીશ આપને કે આજે રિઝલ્ટ આપણને જેટલા આવી રહ્યા છે એ કદાચ ફાસ્ટેસ્ટ હશે if we compare it to the different countries or different incidents in our country itself, કે આપણી પાસે અત્યારે જે અહીંયાની સગવડ છે એ એમ કહીશું કે વધારે ફાસ્ટ છે. ઘણા બધા ટીમ કામ કરી રહ્યા છે, but there are so many factors affecting DNA matching, એટલે એ બધી પ્રોસેસમાં ઘણીવાર ડિલે થાય. પરંતુ તો પણ આપણે જોઈએ તો 3 દિવસની અંદર 237 મેચ થયા છે, 231 મેચ થયા છે, એ બી એક મોટો આંકડો છે. છતાંય ખૂબ બધી ટીમ કામ કરી રહી છે. જેમ જેમ રિઝલ્ટ આવે છે, we are not even waiting for a minute. એક પણ મિનિટ રાહ જોયા સિવાય જેવો રિપોર્ટ આવે છે તરત જ ફેમિલીને ઇન્ફોર્મ કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે એ ફેમિલી જે તકલીફમાં કે પીડામાં હોય એને વહેલામાં વહેલી તકે જવાબ આપી અને એમની જે પાર્થિવ દેહની સોંપણી કરવાની એ સિસ્ટમ પણ આપ સૌ જાણો છો એવી રીતે કરી છે, જેથી કરીને થોડું પણ ડિલે ન થાય અને એ આપણે સારી રીતે વિધિ કરી શકે અને આપણે એમને આશીષ કરી શકીએ.